મહાબોધિ મહાવિહાર બુદ્ધ ગયા મુક્તિ આંદોલન અંતર્ગત અમદાવાદ શહેરમાં શાંતિ માર્ચ પદયાત્રા નીકાળવામાં આવી. મહાબોધિ મહાવિહાર બુદ્ધ ગયા મુક્તિ આંદોલનના સમર્થનમાં તાપી 12 માર્ચ 2025ના રોજ અમદાવાદ શહેરમાં જ નહીં પરંતુ ગુજરાત પ્રદેશના વસતા બૌદ્ધ સમુદાયના ઇતિહાસમાં પ્રથમવાર સૌથી લાંબી પદયાત્રા નીકાળવામાં આવી હતી. આ પદયાત્રા સમગ્ર અમદાવાદ શહેરમાં આવેલ કુલ 20થી પણ વધુ ઝોનમાં આવેલ વિસ્તારમાંથી નીકાળવામાં આવી હતી. આ પદયાત્રામાં લગભગ 50 કિલોમીટરથી પણ વધુ મૂળ નિવાસી બહુજન બૌદ્ધ સમુદાયના લોકો સહભાગી થઈ ચાલ્યા હતા. આ પદયાત્રા સવારે 7 વાગ્યે ચાંદખેડાથી નીકળી શાહીબાગ, ડફનાળ આવી, ત્યારબાદ ગિરધરનગરની સિવિલ, ત્યારબાદ સિવિલથી કલાપીનગર, ત્યારબાદ કલાપીનગરથી રોહિદાસ ચાર રસ્તા, ત્યારબાદ મેઘાણીનગરથી રામેશ્વર, ત્યારબાદ મેમકો ચાર રસ્તાથી નરોડા પાટિયા, સૈજપુર, બોઘા, ત્યારબાદ બાપુનગર પોલીસ સ્ટેશનથી પંચશીલ બુદ્ધ વિહાર, ત્યારબાદ બાપુનગરથી ગોમતીપુર, ત્યારબાદ ગોમતીપુરથી અમરાઈવાડી, ત્યારબાદ અમરાઈવાડીથી હાટકેશ્વર, ત્યારબાદ હાટકેશ્વરથી ગોગરા સર્કલ, ત્યારબાદ દાણીલીમડાથી મજૂરગામ, ત્યારબાદ મજૂરગામથી ભુલાભાઈ ચાર રસ્તા, ત્યારબાદ ભુલાભાઈ ચાર રસ્તાથી રાયપુર, રાયપુર ચાર રસ્તાથી સારંગપુર અને અંતે સારંગપુર બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમા પાસે વિશાળ જનમેદની સાથે આ પદયાત્રાનું સમાપન કરવામાં આવેલ. આમાં પદયાત્રામાં જોડાનાર તમામ મૂળ નિવાસી બહુજન, મૂળ નિવાસી બૌદ્ધ સમુદાયને લાખ લાખ સાધુવાદ પાઠવીએ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, DT news live 24, Ahmedabad.